ત્રણ દિવસની રજા બાદ ખૂલેલા બજારમાં જોવા મળી રોનક. ટેરિફ રાહતને પગલે બીએસઈ સેન્સેક્સમાં પંદરસો અંકનો ઉછાળો, નિફ્ટી પણ પાંચસો અંક ઉછળ્યો. ઓટો અને ફાઇનાન્સ સેક્ટરના શેરમાં તેજી, સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. હવે દવાઓ અને સેમિકન્ડક્ટર ઉપર નવા ટેરિફ લાદવાની તૈયારીઓમાં ટ્રમ્પ. ચીનથી આયાત કરાતા સ્માર્ટફોન પર હાલ પૂરતો કોઈ ટેરિફ નહીં. આ નિર્ણય બાદ યુરોપ અને અમેરિકન શેરબજારમાં નોંધાયો ઉછાળો. વક્ફ બિલના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં હિંસા યથાવત. હિંસાને ડામવામાં મમતા સરકાર નિષ્ફળ. એસઆઈટીની તપાસ માટે સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ દાખલ. ભાજપ નેતા સુકાંત મજમુદારે માદલામાં હિન્દુ પરિવારોની લીધી મુલાકાત. રાજ્યપાલને પણ પત્ર લખીને નક્કર કાર્યવાહીની કરી માંગણી. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ આજે કેરળના મુનંબમની મુલાકાતે. મુનંબમમાં સેંકડો એકર જમીન હતી વક્ફ પાસે. અહીં નવા વક્ફ કાયદાથી લોકોમાં ખુશીનો માહોલ. ભાજપ આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સામેલ થશે કિરણ રિજિજુ. બિહાર વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ બની વેગીલી. આજે દિલ્હીમાં આરજેડી અને કોંગ્રેસ વચ્ચે મહત્વની બેઠક. બેઠકની વહેંચણી સહિત મહત્વના મુદ્દાઓ અંગે થશે ચર્ચા. સુરત પોલીસની સતર્કતાથી કુખ્યાત આરોપી જેમ્સ ઉર્ફે સેમ જેફરીન સહિત છ ઝડપાયા. આરોપીઓએ સુરતથી વડોદરા જતી બસને હાઈજેક કરી લૂંટનું રચ્યું હતું ષડયંત્ર. આરોપીમાં મધ્યપ્રદેશ જેલના સિપાહી પણ સામેલ. સુરેન્દ્રનગરના ચોટીલામાં તેલના વેપારીઓને ત્યાં પુરવઠા વિભાગના દરોડા. એક્સપાયરી ડેટ વીતી ગયેલા તેલના પચાસ ડબ્બા કર્યા જપ્ત. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તેલિયા રાજાઓમાં ફેલાયો ફફડાટ. રાજ્યમાં ગરમીનો નવો રાઉન્ડ શરૂ. આજથી ત્રણ દિવસ માટે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટમાં હીટવેવનું યલો એલર્ટ. કંડલા એરપોર્ટ ખાતે તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તો અમદાવાદ બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રીએ તપ્યું. અને આઈપીએલમાં ધોનીની ધમાકેદાર બેટિંગથી ચેન્નઈ સુપર કિંગ્સે લખનૌ સુપર જાયન્ટ્સને પાંચ વિકેટે હરાવ્યું. મહેન્દ્રસિંહ ધોની બન્યા મેન ઓફ the match. આજે પંજાબના મુલાનપુર સ્ટેડિયમમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે થશે રોમાંચક મુકાબલો.